શહેરના ખડોદરા વિસ્તારની ઘટના પ્રેમ લગ્નનો કરુણ અંજામ આવ્યો વીસ વર્ષની સાક્ષી રોકડે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ લીધો હતો પ્રેમ લગ્ન કરી સાત મહિના જ થયા હતા પરિવાર એસી હોવાથી સાસરિયા પક્ષ તરફથી ત્રાસ આપવામાં આવતો હતો તેવો આરોપ સાસરીયા પક્ષ સાથે પતિ મનોજ ખોરશે પણ ત્રાસ આપતો હતો ખડોદરા પોલીસે એટ્રોસિટી એક્ટ ફરિયાદ દાખલ કરી ખડોદરા પોલીસે વધુ તપાસ શરૂ કરી છોકરો મારી મૂરીને એના ઘર થી રાત્રે બારેક વાગે એમને મૂકીને જતો રહેતો અને એમ કે એની સાસ બધા એ કે તું અમારી જાતની નથી તું જાતની છે અમે મરાઠા છે એને એમ કેતા કે એને છોડી દે એટલે મારા છોકરીએ ત્રાસીને સુસાઇડ કરી લીધું એનું નામ હતું અને ક્યારે લગ્ન થયું એના સાત મહિના થઈ ગયા છે મેરેજ નું હતું એનું મનોજ ખોરસે છે નામ છોકરી નું નામ સાક્ષી રોકડે છે અમારે એવી માંગ છે કે એને આરજીવન સજા હોવું જોઈએ કોઈ જાતિ વેદ પર બોલવું નહીં જોઈએ